એક બીજાનું કોઈ નહીં જગતમાં, એનું માવતર બને મારી બીડવાળી મેલડી બની જાય. સાહેબ, તમે તમે એકવાર જાગુબેન રમે છે એનું રૂપ જોજો મેલડીનું. એ આંકલો કરે ને ત્યારે એનું રૂપ જોજો, તમને ખબર પડશે મેલડી કોણ છે બાપ. કારણ કે દુનિયા આખી છે અને દુનિયા આખીમાં મેલડીને માનનારા ઘણા છે, પણ મેલડી કે મારા બની ગયા હોય ને, મારા મારા બની ગયા એ મારો માલ કહેવાય. અને મારી બીડવાળી મેલડી કે મારો માલ છૂટો રખડે અને જો કોઈને હાથ મૂકવા દો તો તો કાળિયા બીડમાં બેઠેલી મેલડી નો કહેવાય બાપ. આયમાં આયમાં મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાંગે. હા એ હા, મેલડી વિના અમને લાડ કોણ લડાવે મારી. ભાઈ એ ટી શર્ટ ફોટો મને દેખાવ દો ને ખાલી. હા, આ મેલડી વિના અમને લાડ કોણ લડાવે. હાય મારી, હાય જોગ માયા, હાય જોગ હાથના પોરની દેવ. અને અને ભાઈ ઘણી વાર માણે એમ કે આ નગરા લઈ આવેલા છે મેલડી મેલડી એમ. ઘણી વાર માણે એવું બોલે છે, એને કહેજો. ઘણા એમ કે તારું એટલું બધું નુકસાન ગયું તો તારી મેલડી શું કરી દીધું? તો આપણે એ જવાબ દેવાનો કે દુનિયા આખી બધી એક બાજુ ને એક બાજુ મારી મેલડી. ભાઈ બેસી જવાનું યાર, પ્લીઝ બેસી જાઓ ને બાબા, બે સાઈડથી બેસી જાઓ ને ભાઈ. અશોકભાઈ, અર્જુનભાઈ.